2 વર્ષ પૂર્વે સારંગપુર વણઝારા વાસમાં બાળક પર ડમ્પર ચડાવી દેનાર ચાલકને સજા ફટકારતી કોર્ટ. વર્ષ 2021માં 21મી જાન્યુઆરીના રોજ સારંગપુર ગામ ખાતે આવેલ વણઝારા વાસમાં દીપક કુમાર સિંહનો પુત્ર આલોક રોડ પર ચાલતો પસાર થઈ રહ્યો હતો, ત્યારે ઈશ્વરભાઈ રમણભાઈ વણઝારાએ પોતાનું ડમ્પર ગફલતભરી રીતે હંકારી લાવ્યો હતો અને આલોકને અડફેટમાં લેતા ગંભીર ઈજાને પગલે 8 વર્ષીય આલોક સિંહનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે સંદર્ભે કોર્ટે ચાલકને સજાનો હુકમ કર્યો હતો. ડમ્પર માલિકે આપેલા નિવેદન મહત્વપૂર્ણ બન્યા હતા. અકસ્માત કર્યા બાદ ચાલક દ્વારા ફોન કરી જાણ કરી હતી. 12 મૌખિક અને લેખિત પુરાવા આધારે અલગ અલગ કલમમાં 6-6 માસની સજા અને 1600 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો.
Assistant Public Prosecutor H.K. Brahmbhatt, Principal Senior Civil Judge અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, અંકલેશ્વર ખાતે ફરજ બજાવું છું. મેં સીસી નંબર 2147/2022નો કેસનું પ્રોસિક્યુશન કરેલ અને તેનો ચુકાદો તારીખ 24/6/24ના રોજ સદર કોર્ટના જજ સાહેબ શ્રી BN Srivastava સાહેબે આપેલ છે. તે અંગેની ટૂંકી વિગત, તે કેસની ટૂંકી વિગત જણાવતા કહું છું કે સદર ગઈ તારીખ 21/1/22ના રોજ કલાક 6:30 વાગે સાંજના સમયે દીપક કુમાર સિંહ નામનો છોકરો, આલોક દીપક કુમાર સિંહ નામનો છોકરો વણઝારાવાસ તરફ જતા સારંગપુર ગામે ચાલતો જતો હતો, ત્યારે આ કામના આરોપી ઈશ્વર વણઝારાએ તેનું dumper number GJ 05 BT 3133 પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી તેને અડફેટમાં લઈ ઈજાઓ કરી હતી અને એના કારણે સદર ઈજાઓ, ગંભીર ઈજાઓને કારણે તેનું મૃત્યુ નિપજેલું હતું. સદર કામે ટકો અમલદારે તેની સામે સદર કોર્ટમાં 279, ઇપિકો કલમ 279, 337, 38, 304 અ અને એમવી એક્ટની કલમ 177, 184 અને 187 રીડ વિથ 134 અન્વયનું ચાર્જશીટ કરેલું હતું. તે કેસ સદર કોર્ટમાં ચાલી જતા આ કામે ટોટલ અમોએ 12 લેખિત તેમજ મૌખિક પુરાવા, દસ્તાવેજી, લેખિત દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક પુરાવાઓ મૂકેલા. તેના આધારે નામદાર કોર્ટે તારીખ 24/6/24ના રોજ સદર આરોપીને તકસીરવાન ઠરાવી ઇપિકો કલમ 279માં 6 માસની સજા, ઇપિકો કલમ 337માં 6 માસની સજા, ઇપિકો કલમ 338માં 6 માસની સજા તેમજ ઇપિકો કલમ 304માં 6 માસની સાદી કેદની સજા ફરમાવતો હુકમ કરેલો તેમજ કુલે રૂપિયા 1600નો દંડ કરેલો હતો. આ કામે મહત્વનો પુરાવો જે આરોપી વિરુદ્ધમાં ગયો હતો તે એ હતો કે આરોપી આ કેસ સંપૂર્ણતઃ સર્કમસ્ટન્શિયલ એવિડન્સ પર, એટલે પ્રાયોગિક પુરાવા પર આધારિત હતો, જેમાં સદર કામે જે તકઅમલદારે સદર ટ્રકના માલિકનું જે નિવેદન લીધું હતું એ માલિકે આવીને નામદાર કોર્ટ સમક્ષ એવી જુબાની આપી હતી કે સદર આરોપીએ એક્સિડન્ટ બાદ એને ફોન કરેલો અને જણાવેલ કે મારાથી આ એક્સિડન્ટ થયેલ છે અને તે અન્વયની તમામ વિગતો સદર વાહન માલિકે આવીને નામદાર કોર્ટ સમક્ષ સોગંદ પર જણાવેલ. તેનું નિવેદન તેની જુબાનીને આધાર રાખી તેમજ અન્ય પ્રાયોગિક પુરાવાની સાંકળને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે સદર કામે આરોપીને તકસીરવાન ઠરાવી વિવિધ કલમોએ સજા કરેલી હતી.
Pinto Modi, Jansakshi news, Ankleshwar.